હા માસ્ટર, શાબાશ. હા, ભલે ભલે, શાબાશ શાબાશ. હા, ભલે ભલે, હા મોજ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે parnera પાસે પહોંચી ગયા છે અને અત્યારે આપણે હાલમાં ડુંગર તરફ જવાના છે. બજાર તરફ આવી ગયા છે અને મંદિર તરફ જવા માટેનો રસ્તો આ એક જ છે. સીડીઓ દ્વારા આપણે ઉપર પહાડ પર જવાના છે અને ત્યાં ગરબા, ત્યાંનો કેવો માહોલ છે હું બી. ફ્રેન્ડ્સ, હાલમાં અડધા સુધીનો સફર આપણે ચડી ચૂક્યા છે, પરંતુ ઓલરેડી નવરાત્રિનો માહોલ કેવો હોય છે એ બતાવવાની કોશિશ કરીશું. પરંતુ અત્યારે હાલમાં સીડીઓનું ખૂબ જ સુંદર છે, પરંતુ કન્ટિન્યુ સીધા ચડવાના લીધે થાકી જવાય છે. ઘણા ઘણા સમયે પહાડ પર ચડવાનું હોય છે, જેથી કરીને આપણા ફેફસા એટલા મજબૂત નથી કે આવી સીધી ચડાઈ પર આપણે ચડી શકીએ. પણ જેટલા પણ આપણે સ્ટોલ પર ગયા છે, સ્ટોલ પર જોયું છે અલગ અલગ પ્રકારના રમકડાથી લઈને અલગ અલગ પ્રકારના ખાણીપીણીના, ઠંડુ પીણુંના તેમજ ઘરના સુશોભન માટે યુઝ થતા વસ્તુઓને આપણે અહીં જોઈ શકીએ છીએ. મંદિરે પહોંચતા પહોંચતા પહેલાં આપણે અલગ અલગ પ્રકારના સામગ્રીઓ જોઈ ચૂક્યા છે. મંદિર અહીંથી લગભગ ત્રણસો મીટર કે ચારસો મીટરની દૂરી પર છે. આપણે સીડીઓ ચડીને જવું પડે છે ત્યાં સુધી. ભક્તોની અહીં લાંબી એવી કતાર હંમેશા લાગેલી હોય છે. સો આટલી સીડીઓ ચડતા ચડતા થાકી જવાય છે મિત્રો, કારણ કે ઘણા ઘણા સમયે આવા રસ્તા ઉપર જવાનો મોકો મળતો હોય છે ને એમ કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે માતાજીને આપણે એના મરજીથી આમંત્રણ મળે તો જ આપણે ત્યાં સુધી જઈ શકીએ છીએ. તો કોશિશ કરીએ જેમ જલ્દી આપણાથી પહોંચવાની. સીડીઓ આપણે ચડીને આવ્યા છે એટલા જ સીડીઓ ફરી ચડવાની બાકી છે, કારણ કે સીધી ચડાઈ ચડવામાં થાકી જવાય છે મિત્રો. પરંતુ તમારા સુધી પહોંચાડવા માટે અમે એ પણ રિસ્ક લઈએ છીએ. અત્યારે હવે હાલમાં સો એકસો દસ જેટલી સીડી ચડવાની બાકી છે. આપણે જેમ બને તેમ આપણે જલ્દી ચડવાની કોશિશ કરીએ, કારણ કે બેસવા જશું તો ઉપર ચડવામાં મુશ્કેલ થશે. અને હવે જે ચડવાનું આવ્યું છે એ ખૂબ જ થાકી જવાય તેવા સીડીઓ છે. સીધું ને સીધું ચડાઈ કરો, બહુ તકલીફ પડે છે. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે હાલમાં મંદિરની પાસે પહોંચી ગયા છે અને જોઈ શકીએ છીએ કે અહીં મતલબ કે જે ઉપરના જે સ્ટોલ છે અલગ અલગ પ્રકારના પેંડાઓ છે. આ પેંડાઓને થાબડી પેંડા તરીકે ઓળખવામાં આવે છે. પ્રસાદીમાં મોટે ભાગે આ પેંડાઓનો ઉપયોગ કરવામાં આવે છે ને આ પ્રસાદી તરીકે ઉપયોગ કરવામાં આવે છે ને?
હા, લોકો લઈ જાય છે.
બરાબર. એટલે મતલબ કે મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડે આ ભાઈનો સ્ટોલ છે. તમે કેટલા સમય માટે આ સ્ટોલ રાખવાના છો?
આ નવરાત્રી પૂરતું
ખાલી નવરાત્રી પૂરતું છે કે જ્યારે બી નવરાત્રી હોય ત્યારે તમે આ દર વખતે આવો છો ને? તમારે કોઈને ઈચ્છા હોય તો આ મતલબ કે અહીંથી પેંડા મતલબ કે ખરીદીને પ્રસાદ તરીકે આપણે લઈ જઈ શકીએ છીએ. સો ફ્રેન્ડ્સ, હવે નવરાત્રિનો માહોલ તો અહીં કંઈક લાગી નથી રહ્યો છે. મિત્ર, આપણે અત્યારે જે હાલમાં જે પાનેરાની અંદર ઊભા છે તો અહીં નવરાત્રિ કેટલા વાગે શરૂઆત થાય છે?
આ ચાલુ જ હોય નવરાત્રી.
હા, નહીં નહીં એટલે
સવારે લોકો ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાથી આવવાનું ચાલુ કરી દે છે, ચાર વાગે પાંચ વાગે.
નહીં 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 આ જે ગરબાને એવું રમવાનું જે હોય છે એ કેટલા વાગે આરતી થાય છે?
એ સાંજે આરતી પછી ચાલુ થાય છે. સાંજે સાત વાગ્યા આજુબાજુ બધું હોય છે ગરબા છે.
સાત વાગે. તો અત્યારે બધું પૂરું થઈ ગયું?
હા, અત્યારે
તો અત્યારે કોઈ માહોલ એવો નથી કે ગરબા કે એવું કંઈ રમી શકીએ એવા?
ગરબા રમવાનું તમારે સાત વાગે આવવું પડે.
અચ્છા, એવું છે. મતલબ આપણે અત્યારે હાલમાં મિત્રો આપણો ફેરો ખાલી ગયો છે. પ્રયત્ન કરીશું કે આવતીકાલે વહેલા આવીએ અને ગરબા જે અહીં ઉજવવામાં આવે છે, આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે ગરબાઓની તમને હું ઝલક બતાવી રહ્યો છું. હાલમાં આપણે અહીં નિરાશા જ જોવા મળશે, કારણ કે સાત વાગ્યા પછી ગરબા અહીં નથી રમાતા. તો આપણે આજે ગરબા
સાત વાગે સ્ટાર્ટ થાય એમ, નવ દસ વાગ્યા સુધી ચાલુ હોય.
નવ દસ વાગ્યા સુધી મિત્રો, એટલે આપણે બીજી વાર ધ્યાન રાખીશું કે ગરબા રમવા હોય તો થોડા વહેલા આવવું પડશે. આપણે સામે આપણે જે મંદિર જોઈ રહ્યા છે એ પાનેરા મંદિર છે. આની અંદર માતાજી દર્શન કરીશું. અત્યારે હાલમાં નવરાત્રિનો માહોલ છે અને આપણે કોશિશ કરીએ કે અંદરના આપણને શૂટ કરવા દે, પરમિશન લેવાની કોશિશ કરીશું, ત્યાર પછી આપણે અંદરનું શૂટ કરીશું. સો સો મિત્રો, અત્યારે હાલમાં મંદિરના દરવાજા બંધ થઈ ગયા છે, પરંતુ આપણે બારીમાંથી માતાજીના દર્શન કરી રહ્યા છે. હાલમાં નવરાત્રિના માહોલના હિસાબે ભક્તોની ભીડ સવાર સુધી લગભગ આવી જ રહેશે. તો મિત્રો, સવારની આરતી માટે અહીં માતાજીની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. દર ત્રણ ચાર કલાકે આરતીઓ થતી હોય છે, જેથી મંદિરની સાફ સફાઈ માટે લોકોનો ભીડ નહીં થાય તે માટે દરવાજા બંધ કરવામાં આવે છે. તો સામેની સાઈડે હનુમાનજીના આપણે દર્શન કરી રહ્યા છે. ત્યારે ફ્રેન્ડ્સ, છ વીસે અહીં આરતી થાય છે. તો અત્યારે સાફ સફાઈ મંદિર બંધ કરવામાં આવી રહ્યું છે. તો આપણે કોશિશ કરીશું કે દિવસની અંદર આપણે વિડીયોનું શૂટ કરીશું.
ભાઈ સાહેબ આવી ગયા છે ટેડી બેર મંદિરમાં દર્શન કરવા માટે, અને આપણે જોઈ શકીએ છીએ કે ટેડી બેરને એ લોકો પણ એક ચેનલ થ્રુ લોકોને એન્ટરટેન કરવાની કોશિશ કરે છે. હસી મજાકના માહોલમાં ટેડી બેરે દર્શન કરી લીધા છે. હાલમાં આજે મિત્રનું આપણે ચેનલ જોઈ શકીએ છીએ. તમે એકવાર મજાના વિડીયો પણ તમે આની ઉપર જોઈ શકો છો. આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર છે એકવાર આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરે. કેમ છો ટેડી બેર? દર્શન થઈ ગયા? માતાજી પાસે શું માંગ્યું? <laughs> હા, ટેડી બેર પણ Panera મંદિર પર આવીને ખુશ થઈ ગયા છે. સો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે માતાજીના આપણે દર્શન કરી રહ્યા છે. આપણને ખૂબ જ સુંદર રીતે અને બીજા મંદિરો કરતાં મને જે માહોલ અહીંનો જે લાગ્યો છે ખૂબ જ સુંદર છે, કારણ કે મંદિર બંધ હોવા છતાં બી આપણને અંદર પ્રવેશ આપવામાં આવ્યો. મને દિલથી શુક્રિયા માનું છું આપણા જે અહીંના જે સંભાળવા માટેના જે મહારાજ છે તેમનો સ્વભાવ મને ખૂબ જ ગમ્યો છે, કેમ કે મંદિર બંધ હોવા છતાં બી આપણને દર્શન કરવા માટે અંદર બોલાવવામાં આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ મહારાજ, thank you. આપણે તો પહેલી વાર આવ્યા છે, પરંતુ ખૂબ જ સુંદર છે. માતાજીના દર્શન કરો લાઈવ. સો ફ્રેન્ડ્સ, અત્યારે સમય થઈ ગયો છે દસ ને પચીસ મિનિટ અને અહીંનો માહોલ એવો છે કે કન્ટિન્યુ ભક્તોની અહીં લાગેલી હોય છે. આપણે કોશિશ એ જ કરીશું કે દિવસની અંદર અહીંનો જે મારા પૂજારી સાથે વાત કરવામાં આવી તો એમણે કીધું છે કે તમે દિવસની અંદર, મતલબ કે મંદિરની અંદરનું શૂટ કરી શકાય છે. તો અત્યારે એ આપણી પાસે સમય નથી, કારણ કે મંદિરની સાફ સફાઈની પણ જવાબદારી એમની પાસે હોય છે, તો માટે આપણે દિવસના આવવાની કોશિશ કરીશું. અત્યારે હાલમાં મને આપણે અહીં જ બ્લોગને સમાપ્ત કરીએ છીએ. આગળ અલગ અલગ પ્રકારના જે ગરબાઓનો રમઝટ થાય છે, આપણે ત્યાં જવાની કોશિશ કરીશું. સો આપણે અહીંથી આપણો બ્લોગને સમાપ્ત કરીએ છીએ. સો મળીએ આવા જ નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી. ફાઇનલી આપણને અંદર મંદિરની અંદર દર્શન કરવાનો મળ્યો, આપણને આવો સૌભાગ્ય મળ્યો છે, કારણ કે આપણે લગભગ ચાલીસથી ત્રીસ કિલોમીટરની દૂરી પર આપણે આવીને અને દર્શન નહીં થતે તો મનમાં એક મૂંઝવણ રહી જતે, પરંતુ આપણને અહીં આવીને દર્શન કરવાનો લાભ મળ્યો, જેથી મને ખૂબ જ આનંદ થાય છે. સો અત્યારે એ માહોલ છે કે અહીં છ છ વાગ્યાથી એક કલાકની અંદર ગરબાની રમઝટ થાય છે, પરંતુ અત્યારે હાલમાં વાગી ગયા છે દસ, જેના લીધે ગરબા અહીં નથી રમાઈ રહ્યા. પરંતુ આપણી એન્ટરટેનમેન્ટ માટે આપણે જે જોઈ રહ્યા છે ટેડી બેર સાથે આપણે થોડી વાર મજા કરીએ. સો ફાઇનલી આપણે મંદિરના દર્શન કરીને હવે આપણે નીચેની તરફ જઈ રહ્યા છે. માહોલ જોઈએ કે ત્યાં કેવો છે અને નવરાત્રિ હાલમાં કશે રમાતી હોય તો હું તમને કોશિશ કરીશ કે તમને ત્યાંનો અહીંથી લગભગ એક કે દોઢ કિલોમીટરની અંદર ગરબા રમાઈ રહ્યા છે. કોશિશ કરીએ કે બંધ થાય તે પહેલાં આપણે ત્યાં પહોંચીને ત્યાંનું થોડું ઘણું શૂટ લઈ શકીએ, નહીં તો લાઈવ આપણે મૂકવાની કોશિશ કરીશું. સો જલ્દીથી જલ્દી આપણે સીડીઓ ઉતરીઓને ફટાફટ પહોંચીએ, ત્યાં જઈને શૂટ કરીએ, જોઈએ ત્યાંનો કેવો માહોલ છે. ચડતી વખતે થાક લાગે છે તેટલો ઉતરતી વખતે નથી લાગતો, માટે ફટાફટ આપણે.